ધ્રાંગધ્રા તાલુકાના કુડા ગામે થયેલ હત્યા મામલે ગણતરીની કલાકોમાં જ આરોપીને પકડી પાડતી પોલીસ, વધુ તપાસ ધ્રાંગધ્રા તાલુકા પોલીસે હાથ ધરેલ છે. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકા કુડા ગામે હત્યાનો બનાવ બનવા પામ્યો હતો. મળતી માહિતી મુજબ ફરિયાદી માવજીભાઈ દ્વારા નોંધાયેલ ફરિયાદના આધારે કુડા ગામે અર્જુનભાઈ કોળીની જમીન વાવવા રાખે, જેમાં નાગરભાઈ ગોપરણિયા તથા માવજીભાઈ જુવારમાં પાણી વાળવા બાબતે આરોપી અર્જુનભાઈ સાથે બોલાચાલી થયેલ. તે સમયે અર્જુનભાઈ ઉશ્કેરાઈને નાગરભાઈને કોસનો ઘા મારેલો અને તેમના પિતા માવજીભાઈને પેટના ભાગે લોખંડના ઘણનો ઘા મારતા ઢળી પડ્યા હતા અને આરોપી અર્જુનભાઈ નાસી ગયેલ અને મરનાર વૃદ્ધને ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલે લાવતા ડોક્ટર દ્વારા મૃત જાહેર કરેલ અને ફરિયાદી નાગરભાઈ દ્વારા ધ્રાંગધ્રા તાલુકા પોલીસે મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે તાત્કાલિક આરોપી અર્જુનભાઈને ગણતરીના કલાકોમાં પકડી પાડી વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલે ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ નિમકનગર ઓપીના કુડા ગામની અંદર એક ખૂનનો બનાવ બનવા પામેલ, જે ગુનાના કામે આ કામે ફરિયાદી શ્રી નાગરભાઈ કોપરણિયાએ જણાવ્યા મુજબ નાગરભાઈ તથા તેમના પિતાશ્રી માવજીભાઈએ કુડા ગામની સીમમાં આવેલ અર્જુનભાઈ કોળીની જમીન વાવવા માટે રાખેલી હતી, જેમાં જુવાર વાવેલ હતી અને ગઈકાલે વહેલી સવારે આશરે સાત વાગ્યાની આજુબાજુ ફરિયાદી શ્રી તથા આરોપી વચ્ચે જુવારમાં પાણી વાળવા બાબતે ઝઘડો થયેલ, જે અનુસંધાને આ કામના આરોપીએ ફરિયાદીશ્રીને લોખંડની કોસ મારેલ તથા તેઓના પિતાશ્રીને પેટના ભાગે લોખંડનું ધણ મારેલ, જેથી સ્થળ ઉપર જ ફરિયાદીશ્રીના પિતાનું મૃત્યુ નિપજેલ અને તેઓને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ધ્રાંગધ્રા ખાતે લાવતા ડોક્ટરશ્રીએ તેઓને મૃત જાહેર કરેલ. આ કામના આરોપી અર્જુનભાઈ ગુનો કર્યા બાદ ભાગી ગયેલ હતા અને ટૂંક જ સમયગાળાની અંદર આ કામના આરોપીને પોલીસ દ્વારા રાઉન્ડ અપ કરવામાં આવેલ છે અને આગળની તપાસ ધ્રાંગધ્રા તાલુકો પોલીસ સ્ટેશન ચલાવી રહેલ છે.